નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? ફૂલ મોજમાં હશો, લહેરમાં હશો, તૈયારી કરતા હશો અને બઘડા સટી બોલાવતા હશો. જી હા મિત્રો, છે પરિચય મંદિરમાં દેવોને મારો ને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, આ જેટલા પણ ઓળખે છે ગુજરાતમાં બધાય તમારા પ્રતાપે ઓળખે છે. હું Abhishek Dave ગુજરાતની sanskrit વિષયની નંબર 1 યુટ્યુબ ચેનલમાં આપ બધાનો હાર્દિક હાર્દિક સ્વાગત અભિવાદન કરું છું. મિત્રો, ઓલરેડી ઘણા બધા વીડિયો મારા જોઈ લીધા હશે, વાયા વાયા અને ફરતા ફરતા પહેલી વાર કદાચ આવ્યા હોય અને જો સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય કે લાઈક કરવાનું બાકી હોય તો જલ્દીથી મિત્રો કરી દેજો, જેથી મને મોજ આવે. અને ભૂકા બોલાવે છે ને આ વખતે સંસ્કૃતમાં છોતરા કાઢી નાખવાના છે, સમજી લેજો. બીજા બધા પેપરમાં જેમ તમે સરસ મજાનું કર્યું ને ક્યાંક 2-4 માર્ક ખૂટ્યા હોય ને એ 2-4 માર્ક પણ હું અપાવીશ. sanskrit વિષયમાં મારી એવી તૈયારી છે કે તમારે 80 માંથી 80 આવે, પછી તમે હવે તૈયારી જી કરી હોય પણ મેં આપેલું તમે જોઈ લીધું. હમણાંના ABCDE ના 5 વીડિયો પ્લેલિસ્ટમાં જાઓ, મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રો આટલું કરી લ્યો, આનાથી બીજું કાંઈ નથી કરવાનું. જે grammar નો ટોપિક નથી આવડતો બધાય 2-2 5-5 મિનિટના વીડિયો મૂકી દીધા છે. તમે પ્લેલિસ્ટમાં જાશો, જે વીડિયો સર્ચ કરશો એ વીડિયો તમને જોવા મળશે. આજે હું તમને વિભાગ સી ના 16 16 માર્ક, આમાંથી લગભગ 12 નહીં હોય તો આ 16 16 માર્ક અત્યારે ખીચામાં મૂકી દેજો, પરીક્ષા ટાણે ડાયરેક્ટ કાઢવાના છે આવતીકાલના પેપરમાં. જ્યારે પણ તમે રિવિઝન કરતા હોય ભૂક્કા બોલી જાશે ને બેઠે બેઠા પ્રશ્ન જોવા મળવાની શક્યતાઓ છે, તો આ તો કરજો જ. અને આની પીડીએફ જોતી હોય તો ડિસ્ક્રિપ્શનમાં જે નંબર આપી દીધો છે એમાં મેસેજ કરજો, નામ અને ધોરણ સાથે તમને પીડીએફ મળી જશે. ઘરે બેસી આરામથી તૈયારી કરો, બીજું કાંઈ કરવું પડશે નહીં. તો હાલો, Abhishek Dave સર, ધોરણ 10 sanskrit છેલ્લી ઘડીનું રિવિઝન, છેલ્લા બોલે બાળકો છગ્ગો મારવાનો છે, પૂરા માર્ક મેળવવાના છે. ચલો, પેલો જ છે એમાં નાટ્ય વિભાગમાં કેવા પ્રશ્ન આવી શકે તો પેલો જેમાં છે યદા જ્ઞાપયતિ ભગવાન ચક્રાયુધ વાળો ફકરો આવી શકે છે. મેં એનું ટ્રાન્સલેટ આપ્યું છે. આપ ચાહે ઇંગ્લિશ મીડિયમ में પઢ રહે હો કે તમે છોકરાઓ ગુજરાતી મીડિયમમાં ભણતા હોય, દોનો કે લીએ સેમ ક્વેશ્ચન હે, બંનેને માટે આ એક સરખો જ આન્સર છે. આટલું કરી લેજો, કામ આવશે. ભાઈ શકુની વાળું યદિ સ્યાદ વાક્ય માત્રેણ નિર્જીતેયમ વસુંધરા વાળો ફકરો પૂછાઈ શકે છે. ધૃતરાષ્ટ્ર વાળો એહી એહી પુત્ર અહો કલ્યાણ ખલુ ભવાન અત્ર વાળો ફકરો આવી શકે છે. પછી સુનીત પુનીત માં જાવ, ન જાનામી પ્રથમમ કથયતુ યત પ્રસ્તારાદય કિમ કુર્વંતિ, એ ફકરો હોઈ શકે. આન્સર આપી દીધા છે, હું સમય નહીં બરબાદ કરું, પીડીએફ આપી દઈશ, પણ જે સમજાવવાનું છે સમજાવીશ, બાકી તમને બતાવતો જઈશ. સુનીત પુનીત વાળો ફકરો કરી લ્યો. પછી આવી શકે છે એ આવડો આવી શકે, ભાતઃ માર્ગે કદાચિત પેલી જ લાઈન વાળો, પ્રસ્તરાદયો જડ પદાર્થ ગવાદય પશવઃ વાળા 4 4 5 5 ડાયલોગ વાળો આવશે. સુનીત સત્યમ વદતિ ભવાન ગવાદય પશવસ્તુ નિર્બુદ્ધય સંતિ, ગાય જેવા પશુઓ બુદ્ધિ રહિત હોય છે. પછી ચાણક્ય વાળી વાત, બહુ શ્રેષ્ઠીન અપી કદાચિત ચંદ્રગુપ્તસ્ય દોષાન પૂર્વન નૃપતેઃ નંદાન ગુણાન. 14મો પાઠ મને લાગે તમે ઓપ્શનમાં કાઢ્યો હશે, પણ વાંચી લેજો, ઓપ્શનમાં નીકળી જશે, ચિંતા ન કરતા. ભાષાંતરમાં પણ બીજું શું આવે છે એ કહી દઉં છું. 14માનું કયા પાઠમાંથી શું આવશે હમણાં એ બોલું છું, વચ્ચે ઊભા રહેજો. ચંદનદાસ ઉપસૃત્ય જયતુ જયતુ ત્વાર્ય વાળો, તમે તો કઈ કર્યો નહીં હોય, કર્યો હોય તો બહુ સારું.
આર્ય ચંદનદાસ વાળો એ કરી લેવાનું. પછી આવે છે ભાઈ ભૌશ્રેષ્ઠીન ચંદ્રગુપ્તસ્ય રાજ્યે, જેને આ બધું ઓપ્શનમાં કાઢેલું છે એના માટે આ કઈ ફકરા લેવાના જ નથી. હવે આવ્યો આઈએમપી ફકરા, આ કરવાના અને ઓપ્શનમાં કાઢેલા છે તો હલવા હો. પરિવ્રાજક શાંડિલ્ય ન ભેતવ્યમ, એ શાંડિલ્ય ડરવાની જરૂર નથી, ડરવાની જરૂર નથી, આ મોર છે. બીજો ફકરો, એ ભાઈ આ બગીચો છે તો તમે પેલા ચાલો, ઓલો કે ના તમે ચાલો, ઓલો કે ના તમે ચાલો, ભાઈ આવું બધું પેલો ફકરા હતા ને ચારી આવે. પછી છેલ્લે ફકરા આવે પઠનસ્ય તાવત અર્થમ જ્ઞાતુમ ઈચ્છામી, ભણવાનો અર્થ જાણવા ઈચ્છું છું, શ્લોક પૂછી શકે એની અંદર, ન વિદ્યા વિના સૌખ્યમ વાળો. પછી ઓલો અવિહા હાય રે વાઘે મને પકડી લીધો છે, વાઘના મુખમાંથી મને છોડાવો વાળો ફકરો બેઠે બેઠો આવી શકે છે. ચલો હવે આવે છે કોણ બોલે છે, કોને કહે છે, આમાંથી બેઠે બેઠું જોવા મળી શકે છે. ડાયલોગ ફરી શકવાના, જોડકામાં આડાવડું થઈ શકે, પણ આટલા આવડી જવા જોઈએ. ગવાદય પશવસ્તુ નિર્બુદ્ધય સંતિ યદિ સ્યાદ વાક્ય માત્ર નિર્જિતયમ વસુંધરા અક્ષાની વિમુચ્ય ભવબાણ યોગ્ય. હવે હું અહીંયા તમને પેટર્ન આપી દઉં છું, જે ગુજરાતમાં આ પેટર્ન કોઈ નથી કરી અને જે કરે છે એ આપણામાંથી જોઈને રિપીટ કરે છે, પણ આ તમે કરી લેજો, જવાબ તમને એમને મળી જાય. ખાલી એટલી ખબર હોય છે કયા પાઠમાં સુનીત પુનિત તો આઠમામાં આવે, ઘટોત્કચ તો ચોથામાં આવે, શાંડિલ્ય પરિવ્રાજક તો કે 19મામાં આવે, પછી કોણ આવ્યું ચાણક્ય ચંદ્રગુપ્ત ને બધા શેમાં, તો કે ઈ આની અંદર આવે, શેમાં 14મા પાઠમાં. તો આટલું કરી લ્યો એટલે તમારો બેડો પાર. જો ગવાદય પશ વસ્તુ, ગાય જેવા પશુઓ કેમાં આવે, તો કે આઠમા પાઠમાં. તો અહીંથી આને ભૂસી નાખો, આને ભૂસી નાખો, બે ભૂસી નાખ્યા. હવે તમે જોજો આને જવા દ્યો, ડિલીટ કરી નાખો. હવે વૈધા યદિ સ્યાદ વાક્ય માત્ર નિર્જિતયમ, કયો પાઠનું, ચોથા પાઠનું. તો ઘટોત્કચ અને શકુની, તો આમાંથી શું આવે? તો કે સાહેબ આમાંથી તો બે એવું લાગે. અક્ષાન વિમુચ્ય ભવ બાણ યોગ્ય, સાહેબ આ તો હેલું હે, કોણ? તો કે શકુની, બરાબર. તો વૈધુ કોણ? તો કે યદિ સ્યાદ વાક્ય માત્ર નિર્જિતયમ વસુંધરા, બરાબર. તો એની અંદર શકુની મૂકી દીધો અને અક્ષાન વિમુચ્ય ભાઈ મૂકી પાસા મૂકીને હાથમાં બાણ ધારણ કર તો ખબર પડી જાય ને ઘટોત્કચ બોલે છે, બુદ્ધિશાળી. બે રાખવાના બે કાઢી નાખવાના એટલે જવાબ. ચલો હવે એમાં હજી પ્રોપર સેટ ન થયું તો બીજામાં તમારે જો રાક્ષસેભ્યોપી ભવંત એવ ક્રૂરતરઃ પઠનેન વિના ન પ્રાપ્યતે વિદ્યા અને વિના કારણમ દુર્ઘટના ન ભવતી. ભાઈ રાક્ષસેભ્યોપી ભવંત ક્રૂરતરા ચોથો પાઠ, પઠનેન વિના 19મો પાઠ, કારણમ વિના દુર્ઘટના 8મો પાઠ. હવે અહીંયા જુઓ આમાંથી એક પાઠના કયા છે? પરિવ્રાજક, દુર્યોધન, પુનિત અને ઘટોત્કચ. તો કે આમાંથી ઘટોત્કચ ને દુર્યોધન છે, એટલે કે સાહેબ આ ચોથા પાઠના બે છે ને કાઢી નાખો. હવે બે પ્રશ્ન અને બે જવાબ. ભણ્યા વગર વિદ્યા પ્રાપ્ત નથી થતી તો કે પરિવ્રાજક, વિના કારણમ દુર્ઘટના તો પુનિત. ખાલી તમને બેઠે બેઠો જવાબ મળશે. કિમ આજ્ઞાપયતિ ભગવાન ચક્રાયુધ યદિ સ્યાદ મયુરઃ ઉદ્ઘાટયામિ અક્ષિણી અને વિના કારણમ દુર્ઘટના ન ભવતી.
ચલો એ રીતે. ચલો પછી પિતામહસ્ય વચનાत् દૂતોહમસ્મિ પ્રસ્તરઃ કદાપી અન્યસ્ય દુઃખમ ન અનુભવતી ક્ષણે ક્ષણે ક્ષીયમાણે શરીરે કિમ તે રમણીયમ. જે દિવસે ને દિવસે શરીરનો નાશ થાય છે એમાં તને હું રમણીય લાગે છે ભાઈ? તો ઈ જોઈ લેવાનું, બરાબર? ચલો પછી સચેતનાઃ પશવઃ પક્ષિણશ્ચ કિમ કુર્વન્તિ વ્યાઘ્રેણ ગૃહીતોસ્મિ મોચયથ મામ વ્યાઘ્ર મુખાત અને નતુ જતુ ગૃહે સુપ્તાન ભ્રાતુન દહંતિ નિશાચરા. હું હમણાં ચેપ્ટર એ કહી દઉં છું કે આ ચેપ્ટર કાઢ્યું છે તો આ પ્રશ્ન આવે છે ભાઈ, ઊભા રહેજો કહું છું. અતઃ આ પૂરું કરીને અતઃ ઘટના સ્થળાત દૂરે ધાવંતી પઠનેન વિના ન પ્રાપ્યતે વિદ્યાને. એહી એહી પુત્ર આવ દીકરા આવ, વિડીયો જોયો હશે તરત સમજી જાય. ચલો એનો જવાબ આપવાનો છે, આનો સ્વપ્રયત્ન છે, કેજો. ઇદમ આસનમ તત્ર સ્થાતવ્યમ મર્ષયતુ ભવાન મદ વચનાવગંત ભવ. ભાઈ છોડી દે, મારા વચનને સમજનાર બનો. ચલો હવે કહી દઉં છું કે જે ગુજરાતી પ્રશ્ન અને જે ઇંગ્લિશ ક્વેશ્ચન આન્સર છે બાળકો, ये इसके बाहर नहीं होंगे, इतने ही है और सिर्फ इतने ही आपको करना है, इससे बाहर કછું નહીં કરને का है. એક બાર દેખ લો. ઘટોત્કચ શકુનીને સી સલાહ આપે છે? બીજો, ઘટોત્કચ દુર્યોધનને રાક્ષસથી પણ વધારે ક્રૂર શા માટે કહે છે? અભિમન્યુનું મૃત્યુ થતા અર્જુને કરેલા વિલાપનું વર્ણન લખો. દુર્ઘટનાના સાક્ષી કોણ કોણ બને છે? ભાઈ કયા મનુષ્યની પશુમાં ગણના થાય છે? દુર્ઘટનાના સાક્ષી બનેલા માણસના ત્રણ કર્તવ્ય જણાવો. કયા મનુષ્યને પથ્થર સાથે સરખાવવામાં આવ્યો છે? ચાણક્ય કઈ રીતે ચંદનદાસ પ્રત્યે અત્યાદર વ્યક્ત કરે છે? ચાણક્યના મત અનુસાર નંદના અને ચંદ્રગુપ્તના રાજ્યમાં સો ફરક છે? ચાણક્ય ચંદનદાસના સોરી ચંદ્રગુપ્તનો પ્રથમ વિરોધી કેમ ગણાવે છે? ચાણક્ય ચંદનદાસને કઈ રીતે ભય બતાવે છે? રાક્ષસના પરિવારની સોપડી કરવા અંગે ચંદનદાસ શું કહે છે? 14મા પાઠના ગુજરાતી પ્રશ્ન, 14મા પાઠની ટૂંક નોંધ કરજો, કરજો ને કરજો જ, બરાબર? પોતાને વાઘે પકડ્યો છે એમ માની સાંડિલ્ય કેવી બૂમ પાડે છે? પઠનનો અર્થ કોણ અને ક્યારે સમજી શકે? વિદ્યાભ્યાસ શા માટે કરવો જરૂરી છે? સાંડિલ્ય ઉદ્યાનમાં પ્રવેશતા કેમ ભય અનુભવે છે? અને સાંડિલ્યએ કરેલા ઉદ્યાનનું અથવા ઘટોત્કચ શકુનીની સલાહ સી આપે છે? બેમાંથી એકાદાનું વર્ણન કરો. ભાઈ હવે કહી દઉં તમને, 14મા પાઠના ગુજરાતી પ્રશ્ન, 8મા પાઠના, 19મા પાઠના ગુજરાતી પ્રશ્ન અને ટૂંક નોંધ કરજો, કરજો ને કરજો. ટૂંક નોંધ આઈએમપી આપું છું. ઘટોત્કચ આનાથી બહાર ટૂંક નોંધ નહીં હોય એટલે આ કરજો. ઘટોત્કચનું પાત્રાલેખન, શ્રી કૃષ્ણનો સંદેશ, સાક્ષીભૂત માણસની ફરજો, સાક્ષીભૂત મનુષ્યનું પેલું કર્તવ્ય. આગળ દુર્ઘટનાની સાક્ષી બનેલા ત્રણ કર્તવ્ય, એ કદાચ આમાં નો આવે. હવે આ આવે અમાત્ય રાક્ષસ, રાજા શિબી, ચાણક્ય, આ મોસ્ટ આઈએમપી, સાંડિલ્યએ કરેલું ઉદ્યાનનું વર્ણન, ભગવત ઝુકીયમ, પરિવ્રાજક. બસ માત્ર આ 7 ટૂંક નોંધને કરો, એમાંથી તમારે જોતી ટૂંક નોંધ તમને મળી જશે. આટલી કરજો, કરજો ને કરજો. હવે ભાઈ સૌથી અઘરો 16 માર્ક લેવા હોય ને તો 2 જ માર્ક એને હેરાન કરે. એ 2 માર્ક આવી ગયા ને તો કોઈ હેરાન નહીં કરે. અમે દૂતને હણનારા નથી, ન વયમ દૂત ઘાતકા અથવા વયમ દૂત ઘાતકા ન આવડે ને તો આજે હવે ગોખી લેજો, આજે આટલા તો પાકા કરી જ લેજો. ઘટોત્કચ ધૃતરાષ્ટ્રને પ્રણામ કરે છે. ઘટોત્કચ ધૃતરાષ્ટ્રમ પ્રણમતી. આનો વીડિયો જોવો હોય તો જોઈ લેજો. હું ઘટોત્કચ પ્રણામ કરું છું. અહમ ઘટોત્કચ અભિવાદયે. ચલો, ધૃતરાષ્ટ્ર કૌરવના પિતા હતા. ધૃતરાષ્ટ્ર કૌરવાણામ જનકઃ આસીત. ઘટોત્કચ જનાર્દનનો સંદેશ લાવે છે. ઘટોત્કચ જનાર્દનસ્ય સંદેશમ આનયતિ. ભાઈ આ શકુની બોલે છે, એ સહ શકુની વ્યવહાર હતી. આટલું જ મારી વાણીનું છલ છે. એતાવદેવ મમ વાક્છલમ વર્તતે. હું આભારી થયો. અહમ અનુગૃહિત. ભાઈ આગળ 1 લાખ સબસ્ક્રાઈબર કરો, અમે અનુગૃહિત, તમારા આભારી છીએ. પૈસો તો નંદને જ પ્રિય હતો. ભાઈ અર્થ તો નંદાય એવ રોચતે. અભિષેક સરને ક્યાં ગમે? એટલે સબસ્ક્રાઈબર ગમે એને ભાઈ. ચલો, પહેલા તો આપ જ પ્રવેશો. ચલો ભાઈ, એટલું બધું મોટું થઈ જમા. પહેલા આપ જ પ્રવેશો, બરાબર? પહેલા તો આપ જ છો એમ. ભવાન એવ તાવત પ્રથમ. સાબાસ ચંદનદાસ સાબાસ આવી શકે છે. સાધુ ચંદનદાસ સાધુ. અમાત્ય રાક્ષસના પરિવારજન મારા ઘરે હતા. તો કે ભાઈ અમાત્ય રાક્ષસસ્ય ગૃહજનઃ મમ ગૃહે આસીત. તમે રાક્ષસના પરિવારને રક્ષો છો ભાઈ? તો કે ત્વમ રાક્ષસસ્ય ગૃહજનમ રક્ષસી. હાય રે, વાઘે મને પકડ્યો છે. તો અહીંયા કેમ ગયું? અવિહા અહમ વ્યાઘ્રેણ ગૃહિત, વ્યાઘ્રેણ ગૃહિત. ચલો, ભણ્યા વિના વિદ્યા પ્રાપ્ત ન થતી. મોસ્ટ આઈપી. પઠને ન વિના ન પ્રાપ્યતે વિદ્યા. ઉપપદ વિભક્તિમાં પણ આવ્યા. આપ જ પહેલા પ્રવેશો. ભવાન એવ પ્રથમ પ્રવિશતુ. સાંડિલ્ય ડરવાની જરૂર નથી. સાંડિલ્ય ન ભેતવ્યમ ન ભેતવ્યમ. હું પાછળથી પ્રવેશ કરું. અહમ પૃષ્ઠતઃ પ્રવિશામિ. આ ખરેખર મોર છે? મયુરઃ ખલુ એષઃ. તો કે હા. ભણવાથી શું થવાનું ભાઈ? તો કે પઠનેન કિમ ભવિષ્યતિ. જો ભાઈ આટલા પ્રશ્ન કરી લીધા અને હું હવે પાઠ કહી દઉં છું. 4, 8, 14 અને 19, એમાંથી તમારે માર્ક જોતા હતા આઠમો પાઠ અને 19મો પાઠ. આઠમો પાઠ અને 19મો પાઠ બેઠે બેઠો આવી શકવાની શક્યતા છે. જાજુ ચોથામાંથી પૂછાઈ પણ શકે છે. તો આ ત્રણ પાઠ કરો, 14માં ને ઓપ્શનમાં કાઢો ભાષાંતર, બાકી બધુંય 14માંનું આવી શકે છે. તો આ ટ્રીક યાદ રાખજો, તમારા ગાભા સોતરા જે કાઢવા હોય તમે કાઢી શકશો અને 16 માંથી 16 માર્ક આવશે. આટલું કરી લેજો. પીડીએફ જોતી હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં નંબર આપ્યો છે. અને મિત્રો, મારું સપનું છે 1 લાખ સબસ્ક્રાઇબર ક્રોસ કરવાનું અને એમાં તમારો મારે સપોર્ટ જોઈએ છે. તમે માત્ર 5 મોબાઈલમાં સબસ્ક્રાઇબ કરાવશો ને તો પણ આ મારી ગુરુ દક્ષિણા છે, બ્રાહ્મણ છો ને હું તમને વિભાગ એ, બી, સી, ડી ને ઈ સવારથી લાઈનમાં કન્ટિન્યુ હાલે છે. આ 5 વિભાગ જોઈ લ્યો, બીજું કાંઈ નહીં કરવું પડે. અને પ્લે લિસ્ટમાં એકવાર આટો મારો અને એકવાર જોઈ લ્યો કે અભિષેક સરનો આમ કેવું ચક્રવ્યૂહ છે. એ ચક્રવ્યૂહ એકવાર જો તમે જોઈ ગયા તો તમારા માર્ક પૂરેપૂરા દર વખતે આવશે ને આ વખતે પણ આવશે. તો નેક્સ્ટ વિડીયોમાં અલગ અંદાજથી, અલગ રીતથી, અલગ જુનૂનથી અને અલગ જુસ્સાથી તમને મળવા આવવાનો છું, બરાબર? ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ, આવજો.